અંકલેશ્વરના કડકિયા કોલેજથી બોઈદ્રા તરફ જતા માર્ગની બાજુમાં આવેલી આંબાવાડીમાં મંગળવારે સાંજે એક દુઃખદ ઘટના સામે આવી છે. પ્રેમ સંબંધમાં જોડાયેલ એક પરિણીત યુવાન અને યુવતીએ ઝાડ પર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ, બોઈદ્રા ગામના વસાવા ફળિયામાં રહેતા રાહુલ અરવિંદ વસાવા અને યુવતી તનિષા વસાવા વચ્ચે પ્રેમ સંબંધ હતો. રાહુલ પહેલેથી પરિણીત હતો, જેના કારણે બંનેના લગ્ન શક્ય ન હતા. આથી દુઃખી દિલે બંનેએ જીવન ટૂંકાવવાનો નિર્ણય લીધો હોવાનું અનુમાનવામાં આવી રહ્યું છે. મૃતકના ભાઈ મેહુલ વસાવાને પોતાના વોટ્સએપ પર રાહુલનો સંદેશો મળ્યો હતો કે તેણે કડકિયાથી બોઈદ્રા જતા માર્ગ પર આવેલી આંબાવાડી પાસે પોતાની ગાડી પાર્ક કરી છે અને ત્યાં જીવન ટૂંકાવવાની તૈયારી કરી છે. માહિતી મળતા મેહુલ અન્ય મિત્ર સાથે ઘટના સ્થળે દોડી ગયો, જ્યાં બંનેના મૃતદેહ ઝાડ પર લટકતી હાલતમાં મળ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચીને બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આ આત્મહત્યાના કેસથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફેલાયો છે અને સમગ્ર ઘટના પાછળના સાચા કારણોની શોધખોળ પોલીસે શરૂ કરી છે.